હાય ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? જો અમે ધારે આવ્યા છીએ ને આ મારી માંડવી ધારની વચ્ચે વાવી એક હાર તુવેરની. તો માંડવી કેવી છે તમે કહેજો બધા કોમેન્ટ કરીને. જો તમારે કોઈને આવી માંડવી હોય તો અમને જણાવજો. આ મારી માંડવી કેમ છે? જો ને ઓલા હામાં શેડા લગી છે, હામાં જાળવા દેખાય ને ત્યાં લગી, બધી લીમડો રહ્યો ત્યાં લગી, આમાં બધી અમારી માંડવી જોયું ને. પછી બીજા કોઈનો કપાસ આવી જાય. અમારી માંડવી. તો કેમ છો ફ્રેન્ડ, મજામાં હશો? તો હવે અમે ખેતર ચક્કર મારવા આવી ગયા છીએ ને જોઈ લ્યો આ અમારી માંડવી, આ બાગની માંડવી, બરોબર? કેમ છે? હજી જ્યાં ખેતરમાં બધે પાણી ભર્યા છે. જો તમને ઝૂમ કરીને દેખાડીએ, વરસાદ તો રહી ગયો 2 દિવસ થયા. જો આ બધે પાણી ભર્યા છે હજી ખેતરમાં. જો છે, આમાં કોઈ કામે થાય નહીં. બાજુવાળા ભાઈનો બોર છે, એ ઉપરથી છલીને જાય છે પાણી. જો જો જાય એવો એટલું પાણી આવે છે. આ બધી જ્યાં ગારીમાં બધી આ રેસનું પાણી જાય, આ બધી રેસનું પાણી જાય.
पायल मेरी जादू जगाती है, तुमको बुलाती है, ओए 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 मैं क्या करूं।
બધા ઊભા થઈ ગયા ને પાણી વધારે થઈ ગયું. જો આવો થઈ ગયો. આ કપાસમાં નુકસાની છે અને પાણી હજી હાલ્યા જાય છે. આ કપાસમાં નુકસાન છે, જોયું ને? આ વરસાદ પછીના દ્રશ્યો જોઈ લ્યો. માંડવી આવી ગઈ છે, જોઈ લ્યો માંડવી કેમ છે. તો આમાં હાથી બાથી કઈ હાલત છે નહીં. આ તુવેરે વાવી છે, તુવેરે ઊભો થઈ ગઈ છે. જો તુવેર જોઈ લ્યો તુવેર. આ બધી તુવેરને પાણી લાગી ગયું વરસાદની, આ બધી નુકસાની. હવે વરસાદ રહી જાય તો સારું કહેવાય. તો મોલ પાણી વરાપ નીકળે તો બધે મોલ પાણી સારા થાય. આમાં ટમેટી જો માંડી ઉગાવે, ટમેટીને પાણી લાગી ગયું, જો ઊભક થઈ ગઈ, દેખી જો આ બધી ઊભક થઈ ગઈ ટમેટી. બે ત્રણ સારા છે, બાકી તો આવી માંડવી છે.
પાણી લાગી ગયું તુવેરમાં. વાસુભાઈની માંડવી જો, એમાંય પણ તુવેર વાવી હતી ને, એમાંય જો હાયરું ખાલી છે, ઉગી નથી. જો દેખાય, બે હાયરું નથી દેખાતી. જો આમાં પાછી દેખાય છે, પણ જો એ ઉપક થઈ ગઈ છે બધી મંડી બરવા. આમાં એવું જ છે, જોયું? એ પેલી પીપર દેખાય, ઓયડી દેખાય, ત્યાં લગી છે. આમાં ટીસી લગી આ બધી માંડવી. જો ઓલા આમાં થાંભલા દેખાય ને, ત્યાં લગી છે. તે ત્યાંથી જો ઓલી હામ હામી પીપર દેખાય ને ગારીની, ત્યાં લગી. અને જો ઓલો ઓયડો દેખાય. હા, આ ઓયડો ને ગારી ત્યાં લગી માંડવી છે.